વલસાડમાં એક 6 વર્ષની દીકરી દ્રારા નવરાત્રી પહેલા કરાઈ નવરાત્રીની અનોખી ઉજવણી. વૃદ્ધાશ્રમમાં રહેતા વૃધ્ધો સાથે ગરબા રમી નવરાત્રીની કરી ઉજવણી. વૃદ્ધાશ્રમમાં 6 વર્ષની દીકરી ગરબા રમવા જતા વૃદ્ધાશ્રમમાં ખુશીના ભાવુક દ્રશ્યો સર્જાયા. સમગ્ર રાજ્યમાં નવરાત્રીને લઈ ગરબા ખેલૈયાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખેલૈયાઓ તેમજ ગરબા આયોજકો દ્વારા નવરાત્રીની તૈયારીને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ત્યારે વલસાડ ખાતે રહેતી 6 વર્ષની દિત્યા ઓઝા દ્વારા નવરાત્રી પહેલા અનોખી રીતે નવરાત્રીની ઉજવણી કરી છે. 6 વર્ષની દિત્યા ઓઝા દ્વારા વૃદ્ધાશ્રમમાં રહેતા વૃદ્ધોને પરિવારની જેમ આશ્રમમાં નવરાત્રી પહેલા આનંદ મળી રહે તે માટે તેમના સાથે ગરબા રમવાનું નક્કી કરી તેમના જોડે ગરબા રમ્યા હતા. દિત્યા ઓઝા તેમની માતા ડોક્ટર નેહા ઓઝા જોડે એકવાર વૃદ્ધાશ્રમ ગઈ હતી, ત્યારે આ 6 વર્ષની દીકરીને આ વૃદ્ધો માટે કંઈક કરવાનું નક્કી કર્યું હતું. જે બાદ નવરાત્રી આવતા નવરાત્રી પહેલા દિત્યા દ્વારા વૃદ્ધાશ્રમમાં જઈ તમામ વૃદ્ધાશ્રમના વૃદ્ધો જોડે ગરબા રમ્યા હતા. સાથે જ નાની દીકરી વૃદ્ધાશ્રમમાં ગરબા રમવા પહોંચતા ત્યાં રહેતા તમામ લોકોમાં ખુશીનો માહોલ સર્જાયો હતો. તો કેટલાક વૃદ્ધો નાની દીકરીને માતાજી આવ્યા હોય એમ સમજી દીકરીના આશીર્વાદ લઈ ભાવુક થઈ ગયા હતા. ત્યારે દિત્યાના પરિવારે દિત્યાના આ કાર્યને બિરદાવ્યું હતું અને આનંદ વ્યક્ત કર્યો હતો.
મારું નામ છે નિત્યા ઓઝા. હું 3 યર્સની હતી ત્યારથી હું ધર્મેશ સર પાસે ગરબા શીખવા જતી હતી. મેં મારી મમ્મા સાથે અહીંયા ઓલ્ડ એજ હોમમાં આવેલી, તો મેં વિચાર્યું કે નવરાત્રિ આવી રહેલી છે તો મેં બી આ લોકોને ગરબા શીખવાડું. અહીંયાના વડીલો બહુ સારા છે, એટલે અહીંયા મેં બધા એ લોકોને સ્ટેપ બી શીખવાડ્યા અને નવા નવા એ લોકોને મેં બે તાળી બી શીખવાડ્યા ને આશીર્વાદ બી લેવા એ લોકોનો. આ નવરાત્રિમાં મને સમય મળશે તો મેં પાછી આવીશ અહીંયા.
મારું નામ ડૉક્ટર નેહા છે. હું અવારનવાર અહીંયા વિઝિટ માટે આવું છું, તો એકવાર મારી દીકરીને પણ લઈ આવેલી. ત્યારે એમણે મને એવું કીધું, મારી દીકરીએ, કે મમ્મા, હું આ બધા જે વૃદ્ધ લોકો છે એને કંઈ એક્ટિવિટી કરાવી શકું? તો મેં કીધું, હા દીકરા, તને જે કરાવવું હોય તે કરાવી શકે. તો એણે મને કીધું, મમ્મા, હું ગરબા શીખવાડું? મેં કીધું, હા, એમને પૂછી જોજે, એમને ફાવતું હશે તો શીખશે. તો એણે પછી એમની સાથે વાત કરી, એમની સાથે બેઠી, એમને શીખવાડ્યા ગરબા, જે એને સ્ટેપ આવડતા હતા તે સ્ટેપ એણે શીખવાડવાની કોશિશ કરી અને એ લોકો એની સાથે વાત કરીને એમને પણ ખુશી મળી અને મારી દીકરી પણ ખુશ થઈ. એમણે એને આશીર્વાદ આપ્યા. આ બધું જોઈને મને થોડું પ્રાઉડ પણ ફીલ થયું કે આજના આધુનિક જમાનામાં જ્યારે બધા બચ્ચાઓ મોબાઈલમાં અટવાયેલા હોય છે, ત્યારે મારી દીકરીને એવો વિચાર આવ્યો કે હું કંઈક આવું વૃદ્ધ લોકો સાથે બેસીને હળીમળીને ગરબા શીખવાડીને એમને ખુશ કરું. આ જોઈને મને મારી દીકરી પર પ્રાઉડ ફીલ થાય છે.
સંજીવ કુમાર, હું ઔરંગાબાદ મહારાષ્ટ્રનો છું.
આ દીકરી તૈયાર થઈને આવેલી છે અને એકદમ માતાજીનું સ્વરૂપ છે, એને જોઈને બહુ આનંદ થયો. ખરેખર બહુ આનંદ થાય છે. થોડા ઘણા ઇમોશનલ થઈ ગયા છે. ખરેખર બહુ આનંદ થયો છે. Really, really, really grateful to have here. આ તો માતાજી છે, માતાજીના બ્લેસિંગ લેવાના હોય. આપણે શું બ્લેસિંગ આપવાના એને? આપણે તો બહુ નાના છીએ.
મારું નામ પ્રફુલભાઈ શાહ. અમને તો એમ જ લાગે છે કે અમારા આશ્રમમાં આજે એક માતાજી પધાર્યા છે અને એ માતાજીને જોઈને અમે અહીંયા એટલા વડીલો ખુશ થયેલા છીએ, એમ જ લાગે છે સાક્ષાત માતાજી છે અમારી સામે. બહુ મજા, એમને જોઈને જ એક તો ખુશ થઈ ગયા છે. હવે રમશે ત્યારે તો ઓર મજા આવશે અમને. બહુ ખુશી એટલે એનું વર્ણન નથી કરી શકતા અમે. અમારા ચહેરા ઉપર તમને હસી દેખાતી હોય તો સમજી લો કે કેટલી ખુશી છે અમને. નવરાત્રી આવી રહી છે એટલે માતાજી પ્રમાણે અમારે એમ લાગે છે કે માતાજી અમારા અહીંયા સાક્ષાત આવીને અમને દર્શન આપી ગયા છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.